નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. મારી સાથે અમારા એડિટર Gopi Ghanghar જોડાયેલા છે. આજે Visavadar બેઠક ઉપર ચર્ચા એટલા માટે કરવી છે કારણ કે ગુજરાતની અંદર બે પેટા ચૂંટણી છે, કડી અને Visavadar, પરંતુ સૌ કોઈનું ધ્યાન છે તે Visavadar ઉપર છે, કારણ કે Visavadarમાં આપણે જોવા જઈએ તો ત્રણ પક્ષ, ભાજપ, કોંગ્રેસ અને આપ, પરંતુ ક્યાંક અહીંયા એવું લાગે છે કે ફક્ત અહીંયા આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે જ ક્યાંક ચૂંટણી જંગ છે તે ખેલાઈ રહ્યો એવું લાગે છે. જ્યારે કડીની વાત કરીએ તો સ્પષ્ટ ક્યાંક લાગી રહ્યું છે કે ત્યાં શું થવાનું છે, એટલે સૌ કોઈની નજર અત્યારે Visavadar ઉપર છે. અને ખાસ કરીને ગોપીબેન, આપણે જોઈએ છીએ કે જ્યારે જ્યારે ચૂંટણી હોય છે ત્યારે સૌથી છેલ્લા બે દિવસો છે તે અગત્યના હોય છે, મહત્વના હોય છે કે બધા જ જે કોઈ પણ પક્ષ છે તે પોતાના પાસા છે તે સેટ કરતા હોય છે. ગઈકાલે Gopal Italia બે સ્ટિંગ ઓપરેશન કર્યા, પરંતુ આજે કોઈક અપડેટ આપણી સામે આવી કે જે રાજુ કરપડા એમના જે મુખ્ય એજન્ટ છે તેમની ધરપકડ કરવામાં આવી, એટલે કે પોલીસ એમને લઈ ગઈ, એટલે કે સામેથી કોઈ બીજાએ પોતાના પાસા સેટ કરી લીધા છે.
બિલકુલ, જો રિદ્ધિ, આમ તો ચૂંટણી પહેલાના જે 24 કલાક હોય છે એ 24 કલાક એવું કહેવાય કે કોઈ પણ રાજનૈતિક પાર્ટી હોય એ ગેમ ચેન્જર આ 24 કલાક હોય છે.
હા.
જેવો ચૂંટણી પ્રચાર પૂર્ણ થાય છે અને પછીના જે 24 કલાક મળે છે એની અંદર બધું જ સેટ થતું હોય. કોઈ સમાજના વ્યક્તિને મનાવવાના હોય તો તેને મનાવવાનું કામ થતું હોય, કોઈને પૈસા આપીને વોટને શિફ્ટ કરવાના હોય તો તે પણ કામ થતું હોય.
હમ હમ
એટલે આમ તો આ 24 કલાક જ એકદમ ગેમ ચેન્જર 24 કલાક કહેવાય છે.
હા.
આ કતલની રાત કહેવાય. આજની રાત જે હોય એ કતલની રાત કહેવાય. આજે દારૂ પણ વેચાય, ચવાણું પણ વેચાય ને બધું જ વેચાય.
હમ હા.
અને કાલે સવારે જેને મતદાન કરવા માટે મોકલવાના છે એ લોકોને દારૂ ઓછો વેચવાનું, બાકી જ્યાં આગળ નથી મોકલવાના મતદાન માટે એ જગ્યાએ દારૂ સૌથી વધારે વેચાય. હું તમને એક અનુભવ કહું મારો કે જે વિસ્તારની અંદર ઘણી બધી વખતે મેં એવું જોયું છે કે કોઈ એક પર્ટિક્યુલર પાર્ટીના મતદાતા છે તો બીજી જે સામેવાળી પાર્ટી છે એ જઈને ત્યાં આગળ રાતના સમયે કે સવારના વહેલી સવાર 3-4 વાગ્યાના સમય આડે ગાળે ત્યાં આગળ દારૂની આપે અને પોટલી આપે, એટલે લગભગ લોકો સૂઈ જાય.
હમ
સાંજે 5 વાગે મતદાન પૂરું થાય પછી લોકો ઊભા થાય.
હમ હમ
આ સિનારીઓ જોવા મળે. એટલે Visavadarની ચૂંટણીમાં ગઈકાલે Gopal Italiaએ સ્ટિંગ ઓપરેશન કર્યું અને દારૂ પકડ્યો અને દારૂ પકડતા એવું કીધું કે એ દારૂ જે છે એ કિરીટ પટેલનો દારૂ છે.
હા.
પણ આજે સવારે પાછી બાજી પલટાઈ, Gopal Italiaની વિરુદ્ધમાં અને રાજુ કરપડાની વિરુદ્ધમાં એફઆઈઆર રજીસ્ટર થઈ પોલીસની અંદર અને એવું કહેવામાં આવ્યું કે જે વ્યક્તિ છે એ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીના કિરીટ પટેલનો ખાસ વ્યક્તિ છે, એનો ભત્રીજો કંઈક થાય છે જેના ખેતરમાંથી આ દારૂ મળ્યો છે.
હમ
એણે એવું કીધું કે Gopal Italiaએ સાજિશ કરી, ષડયંત્ર કર્યું અને ષડયંત્રના ભાગરૂપે મારા ખેતરની અંદર દારૂની ગોઠવણ કરી છે.
આ પ્રકારનો આરોપ લાગ્યો. ત્યારબાદ આજે જે સમાચાર આવ્યા આપણી પાસે, એ સમાચાર પ્રમાણે જે રાજુ કરપડા છે, જે ગોપાલ ઇટાલિયાના મુખ્ય ચૂંટણી એજન્ટ છે, તેમની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે.
હમ
હવે એને ક્યાં લઈ ગયા છે, શું છે, એમને મુખ્ય ચૂંટણી એજન્ટ તરીકે પણ હટાવી દેવામાં આવ્યા છે પોલીસ દ્વારા, એવી માહિતી અત્યારે મળી રહી છે. પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે Visavadar ની ચૂંટણી આમ તો એક પેટા ચૂંટણી છે, સરકારમાં જો 165 ધારાસભ્ય બેઠા હોય તો કશું જ કરવાની જરૂર ન પડે, કારણ કે તમારું વિકાસ અને એમાં પણ 30 વર્ષનું શાસન, જો તમારો વિકાસ બોલતો હોય તો આમાંથી કશું જ ન કરવું પડે.
હમ હા. હમ
પણ કદાચ Visavadar ની જનતા સરકારને સારી રીતે ઓળખી ગઈ છે, એટલે એવું લાગી રહ્યું છે કે જે રીતે ત્યાં આગળ કેમ્પેનિંગ થયું, જે રીતે આ બધું થઈ રહ્યું છે અને રાજુ કરપડાને લઈ જવામાં આવ્યા, પોલીસ પકડી ગઈ, બીજી ઘણી બધી અપડેટ્સ આવી, તો એ બધામાં જોતા એવું લાગી રહ્યું છે ભાજપને ટેન્શન વધારે છે gopal italia કરતા.
હમ હા. સાથે એ પણ સવાલ છે કે જ્યારે રોજ નવી અપડેટ આવે એટલે ક્યાંક ગોપાલ ઇટાલિયાને થોડું ઘણું ભારે પડી શકે એમ છે, એવું લાગે છે તમને ક્યાંક કે જ્યાં રાજુ કરપડાને ઉઠાવી લઈ ગઈ છે પોલીસ, એ પછી ક્યાંક એમનો જે બેક સપોર્ટ હોય ઓછો થયો હોય એવું?
હા, જો રીતિ, આમાં સવાલ એ છે કે બેક સપોર્ટને તો ભારતીય જનતા પાર્ટીએ પહેલેથી જ ઓછો કરવાનો શરૂ કરી દીધો હતો.
હમ
જે રીતની રણનીતિ શરૂ થઈ, એ રણનીતિ છેલ્લા 5 દિવસનો તમે જો બધી જ સ્ટોરીનો આપણે તાળો મેળવીએ તો 5 દિવસની અંદર ડોબરિયાથી લઈ અને બધી જ એક એક પછી એક એક ડિટેલ્સ આવી અને એમાં પણ આપણને lalit vasoya ડિટેલ્સ આવી.
હા. હા.
આમ આદમી પાર્ટીએ આરોપ લગાવ્યો કે ભાજપ અને કોંગ્રેસ મળીને આમ આદમી પાર્ટીને હરાવવા માંગી રહ્યા છે, જેના માટે કોંગ્રેસના નેતાઓને પૈસા આપ્યા છે કે આમ આદમી પાર્ટીના નેતાઓને ખરીદી બતાવે, દારૂને એ પકડાયું.
હમ હમ
એટલે ક્યાંક ને ક્યાંક સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટી એવી તો શું ભૂલ કરી કે જેના કારણે આ બધું જ કરવું પડી રહ્યું છે.
હમ હા.
કારણ કે આમ તો તમે ચૂંટણીના તારણો કાઢવા જાઓ તો તમે ઓવરઓલ જોવા મળશે કે Kirit Patel ભારતીય જનતા પાર્ટીની જે પહેલી ચોઈસ હતી કે કિરીટ પટેલને ઉમેદવાર તરીકે ઊભા રાખવું, એ ક્યાંક ખોટી હોય એવું અહીંયા લાગી રહ્યું છે.
હમ હમ
કારણ કે ત્યાં Visavadar માં લોકો સાથે જ્યારે વાતચીત થઈ, લોકો એવું કહી રહ્યા છે કે એમને તકલીફ ભારતીય જનતા પાર્ટીથી નથી, તકલીફ માત્ર કિરીટ પટેલથી છે.
હમ હા.
અને Kirit Patel નેતા તરીકે આમ જોવા જઈએ તો સહકારિતામાં ભલે તેમનું નામ હોય, પણ તેમના કૌભાંડના કારણે કે તેમને ઉપર જે આરોપ લાગે છે, ભલે એ આરોપ હજી સાબિત નથી થયા, પણ જે આરોપ લાગ્યા તેના કારણે તેમની ચર્ચા વધારે થઈ રહી છે. એટલે તેમના વિકાસની વાત કે તેમના ડેવલપમેન્ટ કે એમને આટલું સારું કામ કર્યું, એના કરતાં ચર્ચા એ થઈ રહી છે કે જેડીસી બેંકની અંદર એમના કૌભાંડોની ચર્ચા થઈ રહી છે, લોકો મરી ગયા છે અને એમના નામે લોન ને એની વાત થઈ રહી છે.
હમ લોન પાસ થઈ છે. હા
એટલે એક તો એની ચર્ચા થઈ રહી છે. પછી જો આમ તારણ જોવા જઈએ તો એવું લાગે કે ભારતીય જનતા પાર્ટી Visavadar ના જે જૂના કાર્યકર્તાઓ છે, જે લોકો જનસંઘ RSSથી જોડાયેલા છે, કદાચ કિરીટ પટેલને ટિકિટ આપતી વખતે તેમની સાથે વાત નહીં થઈ હોય એવું અત્યારે લાગી રહ્યું છે.
હા હમ
કારણ કે ત્યાં આગળ એવું કહેવાય છે અને લોકો પણ કહી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયાની સામે જો હર્ષદ રીબડિયાને ટિકિટ આપી હોત ભારતીય જનતા પાર્ટીએ, તો કદાચ ગોપાલ ઇટાલિયાને અત્યારે ફીણ આવી ગયા હોત.
હમ
કારણ કે હર્ષદ રીબડિયા એક લોકપ્રિય ચહેરો છે અને લોકોની વચ્ચે રહેનારો ચહેરો છે.
હા
Visavadar બજારની અંદર જ એમનું ઘર છે અને હું પોતે ત્યાં આગળ ગઈ હતી અને હું પોતે જ્યારે લોકો સાથે વાતચીત કરતી હતી તો લોકોએ પણ મને એ વસ્તુ કહી કે જો હર્ષદ રીબડિયાને ટિકિટ આપશે તો અમે લોકો ગોપાલની સાથે નહીં હોઈએ, પણ જો હર્ષદ રીબડિયાને ટિકિટ નહીં આપે તો અમે ગોપાલની સાથે હોઈશું.
હમ હમ
એટલે આ એક પરિણામ જે છે એ આપણને અત્યારે જોવા મળી રહ્યું છે, જે કદાચ ભારતીય જનતા પાર્ટીને આ જે ભૂલ છે, ટિકિટ આપવાની ભૂલ છે, એ હવે સમજાઈ હશે.
હા
બીજી એક વસ્તુ જે સામે આવી રહી છે એ છે કે જે રીતે આખી કેમ્પેનિંગ થયું ત્યાં આગળ, ગોપાલ ઇટાલિયા 3 મહિનાથી ત્યાં આગળ હતા, તો સામે હર્ષદ રીબડિયા પણ આટલા વર્ષોથી ત્યાં રહે છે.
હમ હમ
જે ડાયમંડના વેપારીઓ છે જે ત્યાં આગળ પોતે કામ ધંધો કરી રહ્યા છે, એ લોકો માટે હર્ષદ રીબડિયા એટલે પોતાનું માણસ છે, પોતાની વ્યક્તિ છે.
હમ હા
ગોપાલ ઇટાલિયા તો તોય બહારના છે. એવી જ રીતે Kirit Patel પણ બહારના છે, કારણ કે આ જે બહારીવાળું ટેગ જે છે એ કદાચ નીતિન રાણપરિયાને લાગુ નથી પડતું, પણ નીતિન રાણપરિયાની અત્યારે એ લોકપ્રિયતા નથી જેટલી આ જંગ ગોપાલ ઇટાલિયા વર્સિસ કિરીટ પટેલમાં માનવામાં આવે છે.
હમ Kirit Patel છે. હમ
સાથે ભાજપના જેટલા પણ સક્રિય કાર્યકર્તાઓ છે, એ સક્રિય કાર્યકર્તાઓ પણ કિરીટ પટેલની કાર્યપદ્ધતિ, કિરીટ પટેલના વાતો એનાથી નારાજ છે.
હમ
એમની એરોગન્સ પુષ્કળ છે એવું કહેવાય છે ત્યાં આગળ, કે જુનાગઢમાં એક જેને કહેવાય ને કે પાયાના કાર્યકર્તા હોય અને દરેક વ્યક્તિ સાથે ખૂબ સારું બનતું હોય, એવું Kirit Patel માટે નથી.
હમ
અને એટલે જ કદાચ જયેશ રાદડિયાએ ત્યાં પોતે સ્ટેશન થવું પડ્યું છે અને જયેશ રાદડિયા કન્ટિન્યુઅસ ત્યાં રહેલા છે.
હા હમ
કારણ કે જયેશ રાદડિયા માટે પાછું એવું કહેવાય કે જયેશ રાદડિયા કરતાં વિઠ્ઠલ રાદડિયાનું નામ મોટું અને વિઠ્ઠલ રાદડિયાના નામ ઉપર લોકો જયેશ રાદડિયાને એક સમયે વોટ આપી દે.
મોટું છે. હમ
પણ Kirit Patel માટે ભારતીય જનતા પાર્ટીના જે નાના કાર્યકર્તા છે ને એ પણ ના પાડી રહ્યા છે.
હમ
એટલે તમે પેજ પ્રમુખને બધું તો કરી દો, પણ સવાલ એ ઊભો થાય છે કે અંદર ઈવીએમમાં જઈને બટન કયું દબાવે, એ સૌથી મોટો પ્રશ્ન છે.
તમે જ્યારે જ્યારે gopal italia સાથે વાતચીત કરી, એમનો ઇન્ટરવ્યુ આપણે કરેલો છે, એમને સ્પષ્ટ એક એવું હતું કે જ્યારે ભાજપે ઉમેદવાર ઘોષિત નતા કર્યા તો પણ એમના મોઢે એક જ શબ્દ હતો કે ભાજપનો ઉમેદવાર એટલે Kirit Patel. જ્યારથી કૌભાંડ છતાં કરવાના શરૂ કર્યા, Kirit Patel જ ઉપર એમણે આક્ષેપ કર્યા. ભૂપત ભાયાણી ઉપર એટલા બધા આક્ષેપ નથી કર્યા, Kirit Patel ઉપર કર્યા. તો ગોપાલ ઇટાલિયાને ક્યાંક પહેલેથી ખબર હશે કે એમની સામે Kirit Patel જ આવવાના છે, કારણ કે એમની સામેનો જ એમણે પ્રચાર કર્યો છે.
રિદ્ધિ, અહીંયા સૌથી મોટી વાત છે, જો ભૂપત ભાયાણી ઉપર આક્ષેપ કરે ને તો ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીના ઉમેદવાર હતા. તમે એ સમજો કે એ આમ આદમી પાર્ટીના ઉમેદવાર હતા, જો એના ઉપર ભ્રષ્ટાચારના આરોપો લગાવે ને તો સીધો ગોળ ફરીને દડો એમની ઉપર જ આવે. એટલે ભૂપત ભાયાણી તો અહીંયાથી પિક્ચરમાંથી નીકળી જાય છે. હવે ભૂપત ભાયાણીને ટિકિટ આપવાની ભારતીય જનતા પાર્ટીએ વાત કરી હતી, પરંતુ હું જ્યારે ત્યાં ગઈ હતી ને મેં ભૂપત ભાયાણીનો ઇન્ટરવ્યૂ કર્યો, તો જ્યારે ટિકિટ અનાઉન્સ પણ નહોતી થઈ ત્યારે ભૂપત ભાયાણી ઓફ the record મને એવું કહેતા હતા કે મારે ચૂંટણી નથી લડવી, પણ કિરીટ પટેલને ટિકિટ આપે તો હું એમને સાથ આપી દઈશ. એટલે આ પ્રકારની એક કદાચ બની શકે કે એક મ્યુચ્યુઅલી ડીલ પણ થઈ હોય Kirit Patel અને ભૂપત ભાયાણી વચ્ચે. હવે બીજી વસ્તુ એ આવી કે જે રીતે gopal italia છે, gopal italia જેટલા પણ વાર કર્યા છે એ બધા જ Kirit Patel ઉપર જ કર્યા છે. એનું કારણ એવું છે કે ગોપાલ ઇટાલિયાને કદાચ પહેલા દિવસથી એ અંદાજો હતો કે Visavadarમાં 3 મહિના જે રહ્યા ત્યાં આગળ, લગભગ 2 મહિના જેવું ત્યાં આગળ રહ્યા, એ 2 મહિનામાં એમને અંદાજ આવી ગયો કે Visavadarની જનતામાં સૌથી કમજોર કડી કોણ, તો એ Kirit Patel હતા. એટલે આપણે જ્યારે પહેલા ઇન્ટરવ્યુ કર્યું, જ્યારે કિરીટ પટેલનું નામ પણ અનાઉન્સ નહોતું થયું, ત્યારે ગોપાલ ઇટાલિયાને અંદાજ હતો કે જો Kirit Patel આવે તો આ ચૂંટણી એમના માટે જીતવી થોડી આસાન બની જશે. કિરીટ પટેલને પહેલેથી લોકો લાઈક નથી કરતા Visavadarના, અને જે લાઈક નથી કરતા તો તેવામાં gopal italia ધીરે ધીરે પોતાની લોકપ્રિયતાનો ગ્રાફ ઉપર કરી રહ્યા હતા. એટલે એ પણ એક gopal italia માટે અહીંયા આગળ ફાયદાવાળું રહ્યું. સાથે Kirit Patel માટે સૌથી આમ જો એનાલિસિસ કરીએ કે કિરીટ પટેલનો સૌથી માઇનસ પોઈન્ટ જોવા જઈએ તો કિરીટ પટેલનો માઇનસ પોઈન્ટ એક જ છે કે ભ્રષ્ટાચારના આરોપ લાગેલા છે અને Visavadarના લોકો ખેડૂત છે, અને એમાં પણ શેમાં આરોપ લાગ્યા છે તો કે સહકારી બેંકના આરોપ છે, અને એ પણ ખેડૂતના નામે લોન કરવાના. એટલે ખેડૂતની એક સિમ્પતિ જે છે એ ત્યાંના ખેડૂતોને સૌથી વધારે અસર કરે છે. અને આરોપ Kirit Patel ઉપર જ્યારે લાગી રહ્યા છે અને એ આરોપને સૌથી વધારે એન્કેશ કર્યા હોય તો ગોપાલ ઇટાલિયાએ કર્યા. કોઈ પણ સભામાં જાય આટલો મોટો થપ્પો લઈને જાય કે આ મારી પાસે કાગળિયા છે, કિરીટ પટેલના સ્કેમના કાગળિયા છે. એટલે gopal italia સતત એ જ વાતોમાં લોકોને રાખ્યા. કારણ કે અને તમે જુઓ અહીંયા આગળ મને જે વસ્તુ ગોપાલ ઇટાલિયાની લાગી એ વસ્તુ એ લાગી કે જયેશ પટેલની વિરુદ્ધમાં gopal italia એક શબ્દ નથી બોલ્યા.
જ્યારે પણ જયેશ રાદડિયાની વાત ગોપાલ ઇટાલિયાએ કરી, એ દરેક વખતે જયેશ રાદડિયા માટે જયેશભાઈ કહીને બોલાવે છે.
રાદડિયા. હમ હમ હમ
મેં 2-3 ઇન્ટરવ્યૂ કર્યા ગોપાલ ઇટાલિયાના. એ 2-3 ઇન્ટરવ્યૂમાં જ્યારે પણ હું એમને જયેશ રાદડિયાનો ગોપાલ ઇટાલિયાને સવાલ પૂછું એટલે એ મુદ્દાને કાં તો બહુ ડિસન્ટલી જવાબ આપે, કાં તો મુદ્દાને બહુ જ સાચવીને ગોળ ફેરવીને મૂકી દે કે જયેશ રાદડિયા વિરુદ્ધ એક પણ શબ્દ નથી બોલ્યો.
હમ હમ
કારણ કે ગોપાલ ઇટાલિયાને ખબર છે કે Visavadar હોય કે સૌરાષ્ટ્રનો કોઈ પણ ભાગ હોય, જો જયેશ રાદડિયા વિરુદ્ધ એક પણ શબ્દ બોલે તો આખી બાજી જે છે એ પલટાઈ જાય.
હા.
અને જયેશ રાદડિયા સાથે જે લોકો ત્યાંના ખેડૂતો ઇમોશનલી અટેચ છે એ લોકોને અહીંયા આગળ ગોપાલ ઇટાલિયા દુશ્મન જેવો લાગવા લાગે અને માટે કદાચ
હમ એટલે એ આપણે જોયું કે વર્ષોથી એમની સાથે ખેડૂતો જોડાયેલા છે અને આમણે શરૂઆત કરી છે, એટલે એમની પાસેથી ક્યાંક શીખે છે.
બિલકુલ. અને બીજી વસ્તુ શું છે રીતિ, કે જયેશ રાદડિયા, કારણ કે ઘણા બધા ખેડૂતો એવું કહે છે કે જયેશ રાદડિયા અમારો ઉમેદવાર નથી, અમારો ઉમેદવાર Kirit Patel છે.
હમ
જો જયેશ રાદડિયા અમારા ઉમેદવાર હોત તો અમને એમને મત આપવામાં કોઈ જ તકલીફ નહોતી, પણ અમારા ઉમેદવાર Kirit Patel છે.
હા.
અને જયેશ રાદડિયાને પણ એવું કહી દે છે ઘણા બધા લોકો કે તમે ભલે આવો વોટ માંગવા માટે, પણ Kirit Patel તો નહીં જ.
હમ હમ હમ
એટલે આવા પણ ઘણા વિડીયો આપણી સામે આવ્યા હતા.
હા.
એટલે અત્યારે આમ જોવા જઈએ તો ક્યાંક એવું લાગી રહ્યું છે કે ગોપાલ ઇટાલિયાનું પલડું ભારે છે. કિરીટ પટેલની જે કૌભાંડની વાત હતી એ એમને ક્યાંક ડેન્ટ કરી ગયું.
હમ
નીતિન રાણપરિયા 2027 માટે અત્યારથી મહેનત ચાલુ કરી દે તો કદાચ કોંગ્રેસને ત્યાં આગળ 27ની વાત કરી રહી છું, પછી gopal italia જીતે છે નથી જીતતા ખબર નથી.
હા. હમ હમ
અને એક બીજી વસ્તુ પણ રિદ્ધિ કહી દઉં, કારણ કે બહુ બધા લોકો સાથે ત્યાં વાત થઈ ને એટલે લોકો એવું કહે છે કે માત્ર 800 દિવસની વાત છે કે 800 દિવસ માટે ધારાસભ્ય બનવાનું છે.
હમ હા. હમ
તો લોકો એવું કહી રહ્યા છે કે Kirit Patel તો નહીં જ, ગોપાલ ઇટાલિયાને અમે એક મોકો આપી રહ્યા છીએ.
હમ
જો એ મોકામાં ગોપાલ ઇટાલિયા જેટલી બી એણે પોતે વાતો કરી છે મોટી મોટી, એ બધી જ વાતો પૂરી નહીં કરે તો કે અમને 2 વર્ષ કે 2.5 વર્ષ પછી બદલી નાખતા પણ વાર નહીં લાગે.
હમ હા.
એટલે ગોપાલ ઇટાલિયાએ હવે પોતે પ્રૂવ કરવાનું છે. કદાચ જનતા એમને સાથ સહકાર આપી દે, પણ સવાલ એ છે કે ગોપાલ ઇટાલિયા જે મોટી મોટી વાતો કરી છે, ચાંદ તારા દેખાડ્યા છે ખેડૂતોને, એ ચાંદ તારા એકચ્યુઅલી જમીન પર કેટલા આવી શકે છે અને એકચ્યુઅલી કેટલું ઇમ્પ્લિમેન્ટેશન કરી શકે છે, સરકારમાંથી કેટલા પ્રોજેક્ટ લાવી શકે છે, આ બધી જ વસ્તુ ખૂબ માયને રાખે છે.
હમ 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 સાથે જ્યારે ખેડૂતોનો મુદ્દો આવ્યો છે એ પણ સમજવું છે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી, હજુ ચોમાસું સત્તાવાર નથી બેઠું એટલે વરસાદ તો આવે છે, ખેડૂતો સૌથી વધારે છે, વાવણી લાયક વરસાદ છે. જો વધારે વરસાદ આવ્યો તો ક્યાંક મતદાન ઓછું થશે એવું લાગે છે?
હા, વધારે વરસાદ આવ્યો એટલે હવે તો વધારે સમય રહ્યો નથી, કાલે મતદાન છે.
હમ હા.
વધારે વરસાદ આવ્યો તો સારી વસ્તુ કહી શકાય કે ત્યાં આગળ ખેતી જે છે હવે ટ્રેક્ટરથી થાય છે. પહેલાંના જમાનામાં બળદગાડાથી થતી હતી, એટલે ખેતરમાં વાંધો નહોતો આવતો કે ભાઈ બળદગાડું ચાલ્યું જતું હતું.
હા હમ
ટ્રેક્ટરની અંદર એવું હોય કે કદાચ જેટલી મને ખબર છે, તને વધારે આઈડિયા છે કે ખેતરમાં કઈ રીતે વસ્તુ થાય છે, પણ મને જેટલું માહિતી છે તેના પ્રમાણે વરસાદ આવે અને એ વરસાદને એક દિવસ રહેવા દેવો પડે, પછી તમે એના ઉપર ખેતી કરી શકો.
હા હમ હા, પછી ખેતી થાય. હા,
એટલે આજે પણ ત્યાં આગળ ઘણા બધા વિસ્તારની અંદર સારો એવો વરસાદ છે, એટલે ફાયદો એ રહેશે કે આવતીકાલે જ્યારે મતદાન છે તો એક દિવસ જે વરસાદને રહેવા દેવો પડશે કે ખેતી કર્યા વગરનું રાખવું પડશે, તો એમાં કદાચ એમાં મતદાન જે છે તે વધારે થાય.
વરસાદ છે. હમ ખેતી માટે. હમ
એટલે આપણે તો આશા રાખીએ કે મેક્સિમમ મતદાન થાય, 70-80%, 90% જેટલું મતદાન થાય, તો જ લોકશાહીનો આ સાચો પર્વ જે છે તે પર્વ આપણે ઉજવ્યો કહેવાય.
હા હમ બિલકુલ. હવે ખેડૂતો ઉપર આધાર છે કે જો વરસાદ ન આવે તો મતદાન કરવા જવું છે કે નથી જવું એમના ઉપર છે.
એમના ઉપર છે બિલકુલ. અને અમે તો એટલી આશા રાખીએ, નિર્ભય ન્યૂઝ તરફથી દરેક વ્યક્તિને અમે કહીએ છીએ કે આ લોકશાહીનો પર્વ છે, આ લોકશાહીના પર્વમાં તમે પણ ભાગ લો, તમે મતદાન કરો અને મત આપો, તાકી મજબૂત લોકશાહીનો પાયો નખાઈ શકે. તો આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.